ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય 8મો, અક્ષર બ્રહ્મયોગના શ્લોક ક્રમાંક 5 પર. બીજા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન હતો કે અંતકાળમાં આપ કેવી રીતે ઓળખાવો છો, એનો જવાબ ભગવાન આ શ્લોકમાં આપે છે. તો ચાલો આપણે આજનો શ્લોક છે તે જોઈએ. શ્રી ભગવાનુવાચ અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સમદ્ભાવૈ યાતિ નાસ્તત્ર સંશયઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો ગુજરાતી અર્થ સમજીએ. યહ એટલે જે માણસ, અંતકાલે ચ એટલે અંતકાળમાં પણ, મામ એટલે મારું, સ્મરણ એટલે સ્મરણ કરતો રહીને, કલેવરમ શરીર, મુક્ત્વા છોડીને, પ્રયાતિ એટલે કે જાય છે, સહ એટલે એ, મદભાવમ મારા સ્વરૂપને, યાતિ એટલે પ્રાપ્ત થાય છે, અત્ર એટલે એમાં, ન અસ્તિ નથી. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે અંતકાળે મારું સ્મરણ કરતાં કરતાં પોતાનો દેહ છોડી દે છે તે મારા સ્વરૂપને મેળવે છે, તેમાં શંકાને સ્થાન નથી. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જણાવે છે કે અંતકાલે પણ મારું સ્મરણ કરતો રહીને જે શરીર છોડીને જાય છે, તો આમાં ભગવાનનું કહેવાનું અર્થ એ છે કે આ મનુષ્યને જીવનમાં સાધન ભક્તિ કરીને પોતાનો ઉદ્ધાર કરવાનો અવસર તો આપ્યો છે ભગવાને, પરંતુ જો આખી જીવનની સફર દરમિયાન તેણે કંઈ જ નથી કર્યું, હવે બિચારો આ મનુષ્ય અંતકાળમાં બીજું સાધન કરવામાં સમર્થ પણ નથી. તો એટલા માટે ભગવાન કહે છે કે જો મને યાદ પણ કરી લેશે ને તો તેને મારી પ્રાપ્તિ થઈ જશે. ભગવાન અહીં એક પદ આપે છે, મામેવ સ્મરણ, એટલે કે સાંભળવામાં, સમજવામાં અને માનવામાં જે કંઈ પણ મનુષ્યને આવે છે એ બધું જ ભગવાનનું સમગ્ર રૂપ છે. આથી તે ભગવાનના સ્વરૂપને માનશે અને તેને અંતકાળમાં પણ ભગવાનનું જ ચિંતન થઈ જશે, કારણ કે પોતે આ સમગ્ર સંસારને ભગવાનનું સ્વરૂપ માને છે. તો અંતકાળમાં તેને જે કંઈ યાદ આવશે તે ભગવાનનું જ સ્વરૂપ હશે, એટલા માટે તે ભગવાનનું સ્મરણ જ કરશે અને એટલા માટે એને ભગવાનની પ્રાપ્તિ થઈ જશે. આથી ભગવાને અહીં શબ્દ વાપર્યો છે મામેવ સ્મરણ.
મતભાવમ, આ શબ્દ પણ ઘણો વિચારીને ભગવાને મૂક્યો છે કે કોઈ સાધક જુદી જુદી રીતે જુદા જુદા ભાવથી સગુણ, નિર્ગુણ, સાકાર, નિરાકાર, દ્વિભુજ, ચતુર્ભુજ તથા નામ, લીલા, ધામ, રૂપ વગેરેથી સ્વીકાર કર્યો હોય ભગવાનનો અને ભગવાનની ઉપાસના કરી હોય, અંત સમયના સ્મરણ અનુસાર તે ભગવાનને જ પ્રાપ્ત થાય છે. કારણ કે આખી જીવનચર્યા દરમિયાન, જીવન દરમિયાન તેણે ભગવાનને સેવ્યા છે, ભગવાનના નામને સેવ્યા છે, ભગવાનના ધામોને સેવન કરેલું છે. આથી એને અંતકાળે ભગવાનનું સ્મરણ આવી જાય છે. જેઓ ભગવાનની ઉપાસના કરે છે તેઓ માટે તો અંત સમયે ભગવાનનું સ્મરણ થઈ જશે અને ભગવદ પ્રાપ્ત થઈ જશે, ભગવદ્ ભાવ પ્રાપ્ત થઈ જશે. પરંતુ જે ઉપાસના નથી કરતા તેઓને પણ અંત સમયે કોઈ કારણવશાત ભગવાનના કોઈ નામ, રૂપ, લીલા, ધામ એ બધામાંથી કોઈ પણ એકનું પણ જો સ્મરણ થઈ ગયું તો જે ઉપાસકો છે ને એમને જે ભગવદ્ ભાવની પ્રાપ્તિ થાય છે ને એ જ ધામ આ ઉપાસક નથી તેને પણ થઈ જાય છે. ભાગવત કથામાં અજામિલ જે આખી જિંદગી એણે ભગવાનનું નામ નથી લીધું, પરંતુ સાધુ સંતોએ બળજબરીપૂર્વક એના પુત્રનું નામ નારાયણ રખાવ્યું કે અંત સમયે એ છોકરાના મોહમાં પણ પડીને નારાયણ નારાયણ એમ અવાજ કરશે અને મારો નારાયણ એને આવીને મળશે. તો અંત સમયે આખી જિંદગી ભગવાનને પૂજ્યા નથી, કુકર્મો કર્યા છે અને વ્યભિચાર કર્યો છે, ચોરી કરી છે, એ બધું જ કર્યું છે, છતાં પણ એને પુત્રનું નામ નારાયણ રાખ્યું સાધુ સંતોના કહેવાથી. અને જ્યારે એનો અંત સમય આવ્યો ત્યારે એ પોતાના પુત્રને બોલાવે છે કે નારાયણ ધાજે ધાજે, મને યમદૂતો મને પકડવા આવ્યા છે. ત્યારે એનો દીકરો તો આવતા આવ્યો, પરંતુ નારાયણ, ચતુર્ભુજ નારાયણના સેવકો આવ્યા અને યમપાસમાંથી એને છોડાવ્યો. તો ત્યારે અજામિલ કહે છે કે મેં આખી જિંદગી તમારા નારાયણને નથી ભજ્યા, હું તો તમારા નારાયણને નથી બોલાવતો, હું તો મારા દીકરો જે છે નારાયણ એને હું બોલાવું છું. તો નારાયણના દૂતો કહે છે કે ભલે ગમે તે રીતે ભાવે કુભાવે, પણ તમે અમારા નારાયણનું નામ લીધું એટલે અમે તમને યમરાજા પાસેથી તો છોડાવીશું. એટલે આ છે પ્રભાવ અંતકાળમાં પણ ભગવાનનું નામ લેવાનો. ભાવે ભજો કુભાવે ભજો, પણ ભગવાનના નામનો આટલો બધો પ્રભાવ છે. આથી સ્વામી રામસુખદાસજી કહે છે કે અંતકાળે ભગવાન યાદ આવી જાય છે તેની પણ ભગવાનના ઉપાસકોની જેમ ઉત્તમ ગતિ થાય છે, એટલે કે ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. આપણે જોયું ને અજામિલ અને નારાયણનો દાખલો, આવી રીતે ભાગવતમાં દ્રષ્ટાંત આપેલું છે. સ્વામી રામસુખદાસજી મહારાજ જણાવે છે કે ભગવાને એ કંઈ વિશેષ છૂટ આપી દીધી છે કે મરણાસન્ન વ્યક્તિના ગમે તેવા આચરણ રહ્યા હોય, ગમે તેવા ભાવ રહ્યા હોય, સત્વ રજ તમ ગમે તે હોય, આખું જીવન ગમે તેવું વિતાવ્યું હોય, પરંતુ અંતકાળે તે ભગવાનને યાદ કરી લે તો તેનું કલ્યાણ થઈ જશે. આ ભગવાન પોતાના મુખથી કહી રહ્યા છે અને એનું દ્રષ્ટાંત ભાગવત કથામાં પણ આપણે જોઈએ છીએ. ભગવાને જીવનું કલ્યાણ કરવા માટે જ મનુષ્ય શરીર આપ્યું છે અને જીવે એ મનુષ્ય શરીરનો સ્વીકાર કર્યો છે. આથી જીવનું કલ્યાણ થઈ જાય તો ભગવાનનું આ જીવને મનુષ્ય શરીર આપવાનું અને જીવનું મનુષ્ય શરીર લેવાનું સાર્થક બની જાય. આથી ભગવાન કહે છે કે આ દુનિયામાંથી વિદાય લઈ લે એ પહેલાં જ જીવે પોતાનું કલ્યાણ કરી લેવું જોઈએ. એમાં આપણને ખબર નથી કે કઈ ક્ષણ અંતિમ છે. વાસ્તવમાં પ્રત્યેક ક્ષણ અંતકાળ જ છે એવું માનવું જોઈએ કે આપણને ખબર નથી કે આટલા વર્ષો જીવવાના છે કે આટલા મહિના જીવવાના છે કે આટલા દિવસો જીવવાના છીએ. કયો દિવસ અંતિમ છે ખબર નથી. આથી દરેક ક્ષણે મૃત્યુ નજીક છે એમ સમજીને પ્રત્યેક ક્ષણે ભગવાનને યાદ કરવા જોઈએ અને એમ જ સમજવું જોઈએ કે બસ આ જ મારો અંતકાળ છે. અંતે સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે જો ધર્મનું આચરણ કરવું હોય કે કલ્યાણ કરવું હોય તો મૃત્યુએ મારા કેશ પકડ્યા છે, ઝટકો મારે એટલી જ વાર છે, આવો વિચાર મનુષ્યને હરઘડી રહેવો જોઈએ. ગૃહીત ઇવ કેશેષુ મૃત્યુના ધર્મમાચરેત. આવી રીતે જો ખટકો રાખીશું, ખપ રાખીશું તો આપણને ભગવાનનું ધામ નિશ્ચિત મળશે જ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.